यहाँ पहले गेंद।
અને જે સ્વીકાર્યો અને ત્યારબાદ પહેલી જ વાર હું મળી રહ્યો હતો ફરિયામાં. પહેલી વાર હવન હોમ હવન હોમ હતા અને હું ત્યારે ગયો અને બધાએ મને નવ યુવાન મિત્રોએ જે સાથ સહકાર આપ્યો ઇલેક્શન દરમિયાન. અને હું ત્યારે સોખડા ગામમાંથી જ્યારે કોંગ્રેસમાંથી બત્રીસો માંથી હું જીતીને આવ્યો સોખડા સીટ પર. એપ્રિલ એક્ઝામ પછીથી બી આવું કોઈ આયોજન રાખો અને એમને પ્રોત્સાહિત કરો. તો શિક્ષણ બી જરૂરી છે, સ્પોર્ટ બી જરૂરી છે અને સમાજ સંગઠન બી જરૂરી છે. કારણ કે સમાજમાં એવું હતું, આપણે જોઈએ છે ઘણા એવા સમાજ છે ઉજળિયા કે જે લોકો એક થઈ અને જે ધારે એ કરી શકે છે. સરકારો બી હલાવી શકે છે. સરકારમાં આગળ જવું હોય તો બી યુનિટી જરૂરી છે. એવા આપણે દાખલા જોયા છે, તો આપણે બી જોઈ અને શીખવાનું છે. ભણતર અત્યારે આગળ થયું છે અને તમે સમાજના જે લોકોએ મહેનત કરી છે એ લોકો હવે એવું બી એક કેમ્પેન ઉઠાવે કે અમારા છોકરાઓ ભણે અને જ્યાં બી કોઈ બી તમે, મેં કીધું એમ, મારી જે મદદની જરૂર પડે, તમે મને મદદ કરી છે. હું જિલ્લા પંચાયત સદસ્ય તરીકે અહીંયા મારા ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા, ફેબ્રુઆરીમાં પૂરા થશે અને ત્રણ વર્ષ સતત હું અહીંયા સોખડામાં જ્યારે બી આવ્યો છું, જ્યારે બી ફરિયામાં આવ્યો છું, ત્યારે મને મારા પોતાના અને હું ફરિયામાં લગભગ આવું એટલે સારું એવું બધા જ મને ઓળખે છે અને હું સારું એવું મને ટાઈમ સ્પેન્ડ કરવાનો ટાઈમ મળે છે અને મને એવું લાગે છે કે ના, મારા પોતાના મારા મિત્રો છે અને એ ગ્રુપમાં બી હું છું ફરિયાના, તો બહુ નજીકથી હું બધાને ઓળખું છું. અને આવું ફરીથી ચોક્કસ ક્યારે બી આયોજન કરો તો સો ટકા હું મારો જે બી ફાળો આપવાનો હશે હું તમને એ ચોક્કસ ગેરંટી આપું છું. જય માતાજી, જય Hind, જય ભારત.
Thank you sir, thank you sir.